આજે વરસાદનું વાતાવરણ હે હો, જોવા દેજો. વરસાદ બહુ પડે હો આજે તો. અરે સાંભળે હો,
શું કહો?
એ વરસાદ પડે છે, ભજીયા ભજીયા બનાવો.
શું ભજીયા ભજીયા?
કેમ
હવારોને ખાટલા પડી રહ્યો ને પોરા થઈ રહ્યો ને કશું લાયા નહીં, શાકભાજી ચમને ભજીયા બનાવું?
હવે એવું બધું ના બોલી હોય, બધા હોભળ છે બહાર.
તે છો ન પડતા.
મારી આબરૂનું શું? ભાઈ દાડાના પાય બેહી રે,
આ તમારી છો આબરૂ જ છે.
પડી રે, તું નહીં પડી હતી મય.
આ લો વાડકો લો અને શાક લઈ આવો એ લો.
આ વાટકું છૂટું માર્યો.
પણ અહીં પણ આ મારો ભત્રીજો મહિનોમાં શું કરે હે, બહાર જ નહીં આવતો. અલ્યા ભત્રીજા, ઓ ભત્રીજા, અલે આય વાત કહું.
હા કાકા, આયો આયો.
અલે મહિનો મય શું કરો, હોજ પડી તોય.
શું થયું કાકા?
અલ્યા હોજ પડી, ખીચડી બીચડી નું આધણ મેલો આવ.
લે કાકા, હું નહીં મૂકવાનો.
જાઓ.
લે કાકા, ના મૂકવાનો, હું જાઉં.
અલ્યા મૂર્ખા, બપોર મેં રોટલા ઘડ્યા હતા, અત્યારે તારે ખીચડી નહીં બનાવે?
અરે કાકા, તમે અઠવાડિયા રોટલો ને ખીચડી ખવડાવો મને.
તે એમાં શું?
આજે સમોસા લાવો હેડો.
જો સમોસાની તું વાત ના કરીશ, મારે અને સમોસાને છે ને દુશ્મની છે. લ્યા તું જોણા શું ચમ?
શું થયું કાકા એવું?
તાર કાકી એટલે જ જતી રહેલી છે. એક દાડ સમોસા બનાવ્યા હતા ને તે અમાર બેન વડવાટ થઈ હતી, તારની મેં ચોટલો જાણીને કાઢી મેલેલી.
ના હોય કાકા,
શું ના હોય,
એટલે જ કાકી દેખાતી નહીં. એટલે અત્યારે લગીને તમે રોટલા બનાવતા હતા નહીં?
એટલે જ રોટલા બનાવતો તો ને. હવે એ બધી વાત મેલ તું, અને તને ભૂખ લાગી છે ને, એક કામ કર, મય જા અને વાડકો લઈ આય, અને તે મગનો છે ને એન ઘેર જઈને કશું માગી લાય જા.
હા હા કાકા. એટલે કાકા, મગન ઘેર માંગવા જવું પડશે પાછું?
જવું જ પડશે ને, ખાવું હોય તાર ખાવું હોય જા, નકર મારે શું બેહી રે.
ના, જવું તો પડશે કાકા.
હા જા, તા વાડકો લઈને માગી લાય.
હા જાઓ. એ મગન કાકા, એ મગન કાકા, આ સોનાજીન ભત્રીજો.
એ કોણ? શું કહો મે?
એ કોમ હતું મગન કાકા થોડુંક.
એ પોહા વાડકો લઈને જા તું.
લે હારું હારું, આવ થોડીક વાર, મગન કાકા આવે એટલે.
આહા હા, શું મોસમ જોમ્યો છે હો આજે. વરસાદ પડે એટલે કંઈક ગરમ તો ખાવું જ પડશે. પણ સારું બનાવું છું. હા, મેગી બનાવે હેડ. મેગી મારા એડ એવી આલે છે કે બે મિનિટમાં મેગી બની જાય. બે મિનિટ તો મારે ડુંગળી કાપતા જ થાય. ખોટી ખોટી શું કામ વાતો કરતા હશે હવે? અને જ્યારે મેગી બનાવું ત્યારે કોકને કોક ટપકે જ છે. અને વરસાદ ચાલુ છે એટલે આજ તો કોઈ આવશે નહીં એવું લાગે છે. આજે તો પ્રોગ્રામ પૂરો જ કરવો પડશે.
ચોમાસામાં ગેહીને હાર્યો હોત ખરો. માગવાય કોણ ઘેર જવું ચોમાસામાં? વાટકું વાટકું કોક જોઈ જાય ને સારું. કામ કરું મંગાજીને તો જતો રહો, ત્યાં જ ખાઈ લે, ઘેર કશું લઈને જ દઈ જવું છે પછી એ ઘેર. મંગાજી, એ મંગાજી,
આયો આયો, કોમ બગાડવા આયો.
શું પ્રોગ્રામ છે આજનો?
પછી ના ડુંગળી ને ટોમેટો બે વઘારો છે ભેગો.
એવું છે.
હો
જોડે તમારો વાટકો ઘેર હાલવા મોકલ્યો
નોય મારો વાડકો, ચાલો ખોટા ખોટા હેડ હેડ ના કરશો અહીં.
નહીં તમારો. તાર મારે એવું કહો, ઘેર વાટકો લઈ આવો મંગાજી.
નોય મારો
ત્યાં ઘેરે કશું કામ નહીં એટલે ત્યાં લેતો.
બગડે ના હો મારું આ બનાવવાનું વાતે વાતે
આ ના બગડે, ના બગડે. કેટલી વાર લાગશે?
સોની
આ મેગી બનાવવા હોય એવું લાગે છે.
નોય મેગી. આ તો કઈ છોકરો બટાકા લાવ્યો હતો અંદર, દુકાને કોથળી નથી ને તે એમાં આલે.
એવું છે. આ તો બનાવો, બીજું શું જોત કરો તમે કેવું બનાવો.
મંગાભાઈ ને મગનભાઈ ઘેર કશો પ્રોગ્રામ બનાવે છે, કાકાને કેવું પડશે જઈને. એટલે કાકા
હા,
હવે શું કરો છો?
અલ્યા લાકડા ભાગતો તો ખીચડીના આધર નહીં મેલ્યું એટલે.
એટલે મગનભાઈ ને મંગાજી એ બે ઘેર કશો પ્રોગ્રામ બનાવે છે.
એવું તન કોણે કહ્યું?
હવે હું જોઈને આવ્યો.
ના હોય
હવે મંગાભાઈ ને મગનજી મગનભાઈ બેઠા હતા.
તો હગી વખે જોયું તે?
હવે હવે જોઈને આવ્યો યાર.
મારો બેટા મગનો ને બે જણા પ્રોગ્રામ ગોઠવે હે, પણ આપણે કશું કહેતા નહીં. અને પછી આપણે પ્રોગ્રામ ગોઠવીએ ને તાર વહેલા વહેલા આવી જાય છે. પણ આજે તો આપણે જઈને જોઈએ કે શું બનાવે ભાઈ. હેડ.
લે હેડો.
ત્યાં નહીં જાઉં, ડોસી રાજુ પીછે જાઓ.
ના ભાઈ, આવો કશું કામ નહીં, ડોશી નહીં હતા ઘેર. અરે બધું કે હે, પણ ખાવાનું તો કશું કહેતો જ નહીં કે ખાઈ લઈને જતો એવું નહીં કહેતો.
આહા, અલે શું બનાવવા માંડ્યું?
શું બનાવે છે?
પછી નહીં શાક બનાવીએ.
અરે આ શાક બનાવવા શું જુઠ્ઠું ચમ બોલા માઈ?
આ તો મેગી બનાવે છે, મેગી.
જો મેગી છે,
લે આ તો મેગી છે, જો ને પણ તમે.
મેગી નો બેટા, આ તો સેવો છે, બાફી સેવો.
જોયું ભત્રીજા,
હવે કાકા
આપણે જેવું કે આ મેગી નો સેવો હે.
કેવું છે કે છે.
આ સેવો જ છે ને, નહીં જો
અલે આપણે ને મૂર્ખા છે, આપણે ચકરી છે થોડા કઈ, આપણે બધી ખબર પડે. જો ધીરે રહીને કે મેગી હંતાઈ દીધી હમણે.
હવે કાકા હંતાડી અમને જોઈ મેં.
નોય મેગી, આ તો સેવો આમાં આવી હતી એટલે.
ઓ એમાં સેવો આવી હતી.
મંગાજી, તમે પણ બટાકા હે એવું કહી દીધું.
હા, બટાકા ખાવી.
અભી કીધું નતું આપણે બેન વાત થઈ તો કે પેલો છોકરો બટાકા લાવીને મેલ્યા.
બે હાથ તો ખાઈને જ જવાનું આપણે. બેસ,
તમારે કશા ભાગ નહીં આનો, ડાયરેક્ટ તૈયાર ખાવું છે એટલે પછી એવું જ કે ઘેર હોય તૈયાર.
જોરદાર સુગંધ આવે. હા મંગાજી, બનાવ તો જોરદાર આવડે તમને. બાકી હા ખાવી જ છે ને એટલે જ
આવી છે મેગી તમારે?
ખાવાનું છે
બેઠા.
લો તો આ પેલા તો તઈને જોયા તમારે તઈને પછી આલુ જાઓ.
અને ભત્રીજા લે વાટકો ધોઈ લે જા આપે.
કાકા.
ના તમે હો જાઓ જોડે આને એકલા નહીં માં પડશે એટલે બરોબર. હા ચાલો.
આ કરો છે ને.
એટલે આ ભત્રીજા જો આ પોણી ધોઈ નાખે. અરે હમા દોજે વાડીકો, હમા દોજે, નકમ પેલો મંગો ખાવાનું નહીં આલે આપણને.
કાકા જોવો જ છે ને, જુઓ ને તમે યાર.
જોયું ભત્રીજા?
હવે કાકા જો ને.
એટલે હું કહેતો તો કે ઘેર રોટલો ને શાક ખાઈને હોઈ રહેવું સારું, પણ કોઈ ઘેર માગવા નહીં જવાનું આપણે. અને કોઈ ઘેર હો ગમે તેવી પાર્ટી રાખે ને, ગમે તેવું ખાવાનું બનાવે ને, તોય આપણે ખાવા જવાનું નહીં.
ફોન તો વાઈટ તો કરી દો. હો કાકા. નહીં.
લે હેડો ઘેર, આપણે નહીં જવું.